ગાઈસ, આપણે નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો મમ્મી મમ્મી અહીંયા લેસન કરે છે મમ્મીનું. તો હવે આપણે જો બેઠા બેઠા મમ્મીને કહીએ આમ નહીં આમ લખવાનું છે, સલાહ દઈએ તો મમ્મી જી કેવા ખારા થઈ ગયા હતા. તો એનો મગજ હજી ગરમ છે, તો આપણે બહાર ગયા જઈએ, બાકી લપેટે જાવું આપણે. દરરોજની જેમ આપણે પાછા જઈએ ડેલી બાય. આ તો ડેલી ખુલી જ છે. જો આ કાન પણ આજ નાઈ ધોઈને આપણે તોય તૈયાર થઈ ગયા હતા પાછા. આળા થતી હતી સવારમાં તોય આ તો લીધું. આપણે જો સ્કૂલ ફ્રેન્ડનું નવું આપણે ગ્રુપ બનાવ્યું છે, સ્કૂલ ફ્રેન્ડ. એટલે ને એ તો બધી મેસેજ કર્યા રાખે ને ફોન આવે એટલે એટલે હું વધારે બ્લોગ બનાવી ન શકતો. બાકી ઓલા બધા નકરા મેસેજ જ કરે, એ કે કે હાલો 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 હાલો. ઓલા ઓલા શું કહેવાય, એનું નામ તો યાદ નથી. એણે કેટલા મેસેજ કર્યા, હાલો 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 હાલો, એવા કેટલા મેસેજ કર્યા. તો જાય ભાઈ આપણે આવ્યા તો માસીનો તડકો હે, આપણે તડકો તો હે. જો આપણો ભાઈ બનાવ્યો આશીષ, અને હવે આપણે એને વાત બાત કરી લઈએ. આપણો ને ભાઈબંધ મળી ગયો હતો તો વાત બાત કરી એને ઘડી ગાય. તો હે ને જો અહીંયા આવું હે, રીતા કઈ ગયા હે પેન્સિલ. મમ્મી પંખો કરું કરી જ દઈ. હાલો ને શ્યામ, જો પંખો ચાલુ થઈ ગયો. આ અહીં થઈ ગયો આપણે ઉપર. હવે આપણે ઘડીક ફોન બોન જોયો તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, સુવા પૂરી કરી, એવું બધું કર્યું ને ત્યાં આપણે ફૂલ થાકી ગયા. તો મને એમ થયું કે લઈને નાયા ઉપર છે હોય એટલો વેળો હતો. એટલે નાહી એવું નાહી હોય ને હવે કેવી મજા આવે, હાવ શરીર હલકું હલકું લાગે. એટલે તમે બધા દરરોજ નાહી જો અને એવું બધું કરજો, એટલે તોય તમારું શરીર તો હળવું રહે. આ સ્વિચથી શું થાય ને આ આ એનાથી હે ને હું આમ કરીને આમ કરું ને તો શું થાય ને એ મને કંઈ ખબર જ નથી. તો જો અહીંયા આ હે કંઈક, હું હે ને ખબર નથી. આપણે ચોપડા ને એવું દેખાડવું તમને, આપણે ચોપડા ને એવું અહીંયા આ તો નથી, આ તો મમ્મીના ને એના હાઈસ્કૂલે રાંધવા જતા ને પેલા મમ્મી ગામડે, એટલે એ આપણે જો આ જીકેનો ચોપડો, હું જીકે તમને વાંચવાનું કહેતો હતો ને, એ આ ચોપડો અગિયાર પાઠ હે કુલ જીકેમાં. એ પે એ એક્ઝામ તો આપણે વહી ગઈ ને. અહીંયા જો આવડા આખું સામાન આપણું જ છે. અહીંયાથી જેટલું દેખાય ને એટલું. આ તો પેપર છે અહીંયા રાખ્યા છે. તો હવે જો આપણું નાનું આવું દફતર, એ તો આપણે પેલા ટ્યુશનમાં જતા ને ત્યાં યુઝ કરતા, આપણું પાઠ્યનો એટલો સામાન હે કુલ આપણે. હવે જો ચોકલેટ આપણે ક્યારેક ક્યારેક ખાઈ, સાઠ રૂપિયાનું પેકેટ કહેવાય.
એક હજી એક વસ્તુ દેખાડ્યો, મસ્તીની સોડા ભરીને રાખી છે. આ તો મેં સવારે મેં કીધું આ વ્હાઈટ કર્યું ને એને આમાં મેં હે ને છોડા નહીં પણ છોડા નાખી હતી અને એની ગુલ્ફી કરવા મેકી. અહીંયા તો ધાણા દાળ ને એવું જ છે. હવે આપણે રૂમ ટૂર તો એટલો બધો નથી દીધો, તો ફ્રીજ અને આપણે ચોપડાનો રૂમ ટૂર કહેવાય. તો હવે આપણે વીડિયો બનાવતા બનાવતા બહાર આવ્યા. આ કેટલો સામાન. અને અહીંયા જો સાયકલ આપણી પેલી આવડી આ આપણી છે. આ સાયકલ રહી ને એ આપણી છે. આ આ મેડિકલ રહ્યું ને ત્યાં પેલા કપડાની દુકાન હતી, એટલે હું એકવાર કપડાં લેવા આવ્યો હતો અહીંયા, એટલે એ તો મને ખબર છે. પણ હવે આપણે અહીંથી પાછા અંદર જઈએ. લાઇટ કોણે બંધ કરી? મને બીક લાગે છે બહુ. આપણે લાઇટ ચાલુ કરી દઈ અને બેસી જાય. હે હે હે. તો મિત્રો, હવે આપણો બ્લોગ હજી લાંબો તો નથી થયો, તો હજી લાંબો કરી, કારણ કે હવે આપણે સબસ્ક્રાઈબર મોટા જોઈએ ને, આપણે નખ કાપવાના હે તો નખ કાપી લઈ. જે સુધી હું નખ કટર પેલા ગોતી વાળું હો. અને માથે તો પગ નો દેવાય, માથે પગ દે તો પાપ લાગે. નખ કટર ગોતવું એ અઘરું કામ છે. બાસ્કેટમાં નહીં પણ અહીંયા જ પડ્યું, હાલો મળી ગયું. તો હવે ઘડીક તમે એન્જોય કરો, આપણે નખ કાપી ગયા એ અરે. તો તમે એન્જોય કરજો બેઠા બેઠા નખ કેમ કપાઈ. જો પેલા નખ કટર લેવાનું, પછી આમ કરીને આમ પેલો નખ કાપવાનો, એમ કપાય નખ. હવે તો તમને આવડી ગયું હશે, તો તમે ટ્રાય કરજો. કાલ તો નખ ન કપાય લગભગ, અને મંગળવારે ન કપાય કા. તો આપણે આ નખ કપાઈ ગયો, આ નખ કાપાઈ ગયું. હમ કપાઈ ગયો આ નખ. હવે આ નખનો વારો આવ્યો. અને આમ કરીને આમ કપાણો કા નહીં કપાવો છે, હવે કપાણો, માંડ માંડ કપાણો ભાઈ. તો જો મિત્રો, આમ નખ કપાય, તમને આવડી ગયું ને? તો તમે નખ કાપીને જોઈ લેજો, તમારામાં કેટલો મેલ હશે એટલે એ જોઈ લેજો, એ પ્રમાણે નખ કપાય. નકર રોજ રોજ કંઈ ન નખ કપાય. તો હું કે રોજ રોજ ન કાપું, મોટા થઈ જાય ને હું ત્યારે ઠેઠ જ કરું. તો હવે આપણે મમ્મીને ઘડીક ફોન જોઈએ તો આપણે બ્લોગ ઘડીક એન્ડ કરી, ત્યાં સુધી ટાટા. તો ભાઈ મમ્મી આપણા બહાર ગયા, તો આપણે ને સિક્રેટ રૂમ બનાવવો છે. તો સિક્રેટ રૂમ આપણો અહીંયા છે, અહીંયાથી અંદર ઘરી જઈ.
આપણે અંદર કરી ગયા તો એને મેં જોયું, મમ્મી ગોતવા આવે કે નહીં? મમ્મી ગોતશે ને તો આપણે એને બહાર નીકળી જવું. તો ગાઈસ, આપણે સ્કૂલેથી આવી ગયા ને આપણું મોઢું જરીક એવું કાળું કાળું લાગતું છે, કારણ કે અંધારું થઈ ગયું. આપણે તો આપણે જઈએ ત્યારે ગરબી જોવા, તો મજા મજા પડી જશે. આ થાંભલો બહુ કામનો, આમ કરી આમ આટા ફેરા ફરવાના. હાલો ટીટી ટી, બસ સ્ટેશન આવી ગયું, હાલો ઊભા થઈ જાવ, હાલો હાલો હાલો, એમ કરીને બધાની હળી કરવાની. ને વાય ઊભા હોય ને એને આમ ધક્કો મારીને સાઈડમાં કરી દેવાનું, સોરી સોરી ઓ ભાઈ, સોરી સોરી એમ. તો આપણે જવા મમ્મીને પૂછી તમે કેટલા તૈયાર થયા. અહીંયા જો આપણા પપ્પા આવ્યા છે, હવે આપણે મમ્મીને પૂછીએ. પપ્પા તો હે, તો હવે મમ્મી પાસે જાય. મમ્મી તો તૈયાર થઈ ગયા હજી, જુઓ. તો આપણે બધા અહીંયા હી અને હવે આપણે ત્યાં પોગી તે પછી આપણે હે ને કાંઈક જોવું ને એવું બધી નવી નવી વસ્તુ જોવું. તો કઈ આપણે શેકની દુકાન આવ્યા હે, રાધિકા શેકની હવે દુકાન. તો આપણે હે ને આપણે તો મગાવ્યું હે આ ચોકલેટ શેક હે, એ આપણે હે પીવાનું હે. તો આપણે હે ને આ અંદર ગાર્ડન હે ને, ગાર્ડન ગાર્ડનમાં જવાનું હોય તો ગાર્ડનમાં જઈને ત્યાં બેઠા બેઠા પીને તમને દેખાડી. તો ગાઈસ જો આપણે હે ને કોલ્ડ કોકો આવી ગયું છે, તો આપણે પીવાનું છે. પીવામાં તો મજા જ આવી જાય. તો આપણે ગાર્ડનમાં જવાનું હોય તો ગાર્ડન કાંઈ ખાઈ જગ્યા ગોતીને ગાર્ડનમાં બેસીએ આપણે. તો ગાઈસ આપણે આવ્યા છીએ. આપણો મારો અવાજ તો તમને આવતો નહીં હોય, કારણ કે ગીત જ એવડા વાગે છે. એટલે કેવો મસ્તી રોડ અને બધું છે અને દુકાન. તો આપણે ને ગાર્ડનમાં જવાનું છે. તો હે ને હવે જો મમ્મીની અહીંયા પીવે, આપણે અડધું પી લીધું, મમ્મીની અડધું પીવે છે. તો હવે આપણે અંદર જઈએ ને એટલે આગળ એક ગાર્ડન આવે. આપણે અહીંયા છે ને શું કહેવાય, અહીંયા કાંઈક આવ્યા, આ જગ્યા નામ શું? રેસકોર્સ. હા, હું ને મામા એટલે હું નાનો હતો ને ત્યારે અમારી બહુ આવ્યા. એટલે હે ને યસ, જો આ આગળ જઈને એટલે આવે કંઈક બેહવાનું બગીચો ને એવું, બગીચો ને એવું આવે છે ને ત્યાં હમણાં આપણે જાવું. તો અત્યારે તો આપણે પપ્પાને જો પીવે છે, તો આપણે કાંટો મારીએ અને હવે આપણે ત્યાં જઈ એટલે વીડિયો ઉતારશું. તો કઈ આપણે ફાઇનલી ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. જો આ ગાર્ડન તો કાંઈક બહુ લાંબુ એવું છે, વાથી ચાલુ થાય અને અહીંયાથી ઓલી આગળ છેડ જાય. તો હવે આપણે હે ને અહીંયા બેઠા મમ્મી ને બધા જો ફૂલ એન્જોય કરી બેઠા બેઠા ને જોઈએ ગાડીઓ જઈએ દીધા મારે રૂન રૂન. હમણાં આગળ એક અમે ગયા ને ત્યાં એક ઉંદરડાનું બિલ હતું, એમાં અમે જોયું ને મેં તો એમાં કુંદીડો બેઠો હતો. એટલે આ એવું કર્યું ને તો એ અંદર ગયો હતો. એને એમ થયું કે હું કૂતરો એટલે એ અંદર ભાગી ગયો, તો હું કૂતરો નહોતો ત્યારે.
અત્યારે વા એક ફેમિલી બેઠી આગળ, હું તમને દેખાડું. આ રહ્યા બધી. તો આપણે અહીંયા બેઠા છીએ નિરાંતે, અમે ત્રણ, હું, પપ્પા અને મમ્મી. તો આપણે અહીંયા બેઠા બેઠા ઘડીક રમશું ને એવું બધું કરશું ને ત્યાં આપણે ઘરે જવાનો ટાઈમ થઈ જાય, તો ઘડીક આપણે રમી લે ને એન્જોય કરી લે ને એવું બધું કરી. તો હવે આપણે હે ને રમી લે ને ઘડીક તમે એન્જોય નહીં પણ અમે એન્જોય કરી. તો તમે ત્યાં સુધી ટાટા.